જન્માષ્ટમી એટલે પ્રભુ પ્રભુ પ્રેમીઓના આનંદની પરાકાષ્ઠા. શ્રી કૃષ્ણના જન્મદિવસને જન્માષ્ટમી તહેવારના રૂપમાં ઉજવાય છે. શ્રાવણ વદ આઠમ કૃષ્ણ પક્ષ તિથિ. કૃષ્ણ એટલે પ્રકૃતિનો દેવ, આંખે દીઠ્યો શૃંગાર, કૃષ્ણ એટલે હૃદયમાં ઉમળતા જમુ જમનાના નીર. જન્માષ્ટમીના દિવસે રાતના બાર વાગે કૃષ્ણ જન્મ કરવામાં આવે છે. નંદ ઘરે આનંદ ભર્યો, જય કનૈયા લાલ કીની ધૂન ગવાય છે. ભગવાનને પારણામાં ઝુલાવાય છે અને આરતી કરીને પંજરી, માખણ મિશ્રીનો પ્રસાદ વહેંચાય છે. જન્માષ્ટમીના પરમ પવિત્ર દિવસે ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય પાપને હરનારું છે. આ દિવસનો મહિમા અનેરો, અનોખો અને અદ્વિતીય છે. ભગવાન શ્રી કૃષ્ણના પિતાનું નામ વાસુદેવ, જે શુદ્ધ સત્વનું સ્વરૂપ છે. Happy birthday Kana. અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયો ગમ્યો તો લાઈક જરૂર કરજો.